નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રશિષ્ટ ગુજરાતી કાવ્ય ઝલક ખંડ 2 ગુચ્છ 2ના કાવ્યોના આસ્વાદનો ઉપક્રમ આપણે શરૂ કર્યો છે. આજનું આપણું કાવ્ય છે કવિશ્રી ઝવેરચંદ મેઘાણી કૃત ‘તરૂણોનું મનોરાજ્ય’. આપણે આ કાવ્યની પ્રથમ બે પંક્તિઓ અસંખ્ય વખત સાંભળી છે. જ્યાં જ્યાં યુવા સંમેલનો થયા છે, જ્યાં જ્યાં યુવાનોની વ્યાખ્યા થઈ છે, ત્યાં ત્યાં આ બે પંક્તિઓ અચૂકપણે કહેવાય છે. ઘટમાં ઘોડા થનગને ને આતમ વિંઝે પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ. આ બે પંક્તિઓ સાંભળતા જ આપણને આમાં સનાતન યૌવનની ઝાંખી થાય કે કોઈ પણ યુગનો યુવાન જો હોય તો એ આવો હોય. પણ આપણને ખબર છે કે કવિ મેઘાણી એ ગાંધી યુગનું સંતાન છે અને એ યુગના સંતાન હોવાને નાતે એ યુગની વંદના કવિએ કરી જાણી છે સુપેરે. અને એ યુગના યુવાનનું મનોરાજ્ય કેવું હતું એની વાત આ કાવ્યમાં કવિ કરે છે. ઘટમાં ઘોડા થનગને ને આતમ વિંઝે પાંખ, ચારણી કુંડળિયાના ઢાળમાં આ કાવ્ય લખાયેલું છે. ઘટમાં ઘોડા થનગને ને આતમ વિંઝે પાંખ, અણદીઠેલી ભૂમ પર યૌવન માંડે આંખ. અણદીઠેલી ભૂમિ ઉપર આંખ માંડીને બેઠેલું યૌવન, એ ભૂમિને ખેડવા થનગનાટ કરતું યૌવન, આ યુવાનના ઘટમાં, ઘટરૂપી દેહમાં ઉમંગોના ઘોડા થનગની રહ્યા છે. ઘટમાં ઘોડા થનગને ને આત્મ વિંઝે પાંખ. એનો આત્મા, એનો માહિલો દૂર સુદૂર સુધી પહોંચવા એની પાંખો વીંઝી રહ્યો છે. અણદીઠેલી ભોમ પર પહોંચવું છે, ત્યાં એની આંખ મંડાયેલી છે. આજ અણદીઠ ભૂમિ તણે કાંઠળે વિશ્વભરના યુવાનોની આંખો અડે. આજ ગાંધી યુગ, એ યુગની માંગ, કવિના સમયની માંગ, એ આજને કવિ અહીંયા કહે, આજ અણદીઠ ભૂમિ તણે કાંઠળે. આજે આવી અણદીઠ ભૂમિને કાંઠે વિશ્વભરના યુવાનોની આંખો ત્યાં જઈને અડી છે, ત્યાં પહોંચવા થનગને છે. પંથ જાણ્યા વિના પ્રાણ ઘોડે ચડે, ગરુડશી પાંખ આતમ વિશે ઉઘડે. પંથ જાણ્યા વિના પ્રાણ ઘોડે ચડે. પંથ કેવો છે ખબર નથી, રસ્તો કેવો છે ખબર નથી, નથી ખબર અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. આ માતની હાકલ સાંભળીને નીકળી પડેલો યુવાન, નીકળવા થનગનતો યુવાન, પંથ જાણ્યા વિના એનો પ્રાણ, એનો જીવ, એનો આત્માના ઊંડાણમાંથી નીકળતો અવાજ એને પ્રેરી રહ્યો છે આ અજાણ્યા પંથે જવા માટે. પંથ જાણ્યા વિના પ્રાણ ઘોડે ચડે, એનો પ્રાણ તો ઘોડે ચડવા તત્પર છે, આ પંથ કાપવા તૈયાર છે. ગરુડશી પાંખ આતમ વિશે ઉઘડે, અને ગરુડ જેવી મોટી તાકાતવાળી, હિંમતવાળી પાંખો લઈને એ જાણે આત્મામાંથી આ પાંખો ઉઘડે છે અને એ જવા તત્પર બને છે, ઉડવા તત્પર બને છે. કેસરિયા વાઘા કરી જોબન જુદ્ધ ચડે, કેસરિયા વાઘા કરી. ઘર ઘરમાંથી રાષ્ટ્રપિતા ગાંધીજીની હાકલ સુણીને નીકળી પડેલો યુવાન, એ બધાએ કંઈ ખરેખર કેસરી રંગના વાઘા પહેરીને નહીં નીકળ્યા હોય, પણ એનો માયલો, આપણે ગઈકાલે જે વાત કરી કસુંબીના રંગની, એ કસુંબલ રંગે રંગાયેલો હતો એનો માયલો, અને એટલે કવિ કહે કે કેસરિયા વાઘા પહેરીને શહીદીની તૈયારી સાથે નીકળી પડેલો એ યુવાન, નીકળવા મથતો એ યુવાન, એટલે એણે કેસરિયા વાઘા પહેર્યા છે. કેસરિયા વાઘા કરી જોબન યુદ્ધ ચડે, કેસરિયા કરવા માટે આ યુવાન જાણે યુદ્ધે ચડી રહ્યા છે. રોકણ હારું કોણ છે, કોના નેન રડે? રોકણ હારું કોણ છે? આ યુવાન જે જવા મથે છે, અણદેઠેલી બોમ્બ સુધી પહોંચવા માગે છે, એની ગરુડ જેવી પાંખો વીંઝીને એ ઘરની બહાર મા ભોમની મુક્તિ કાજે નીકળવા ચાહે છે, તો એને રોકણનારું કોણ છે? રોકણ હારું કોણ છે? એને રોકનાર કોણ છે? કોના નયન રડે? કોની આંખો રડી રહી છે? એ માની આંખો હોઈ શકે, એ પિતાની આંખો હોઈ શકે, એ ભાંડુઓની આંખ હોઈ શકે, એ વાલી દિલદારાની આંખો પણ હોઈ શકે.
એટલે આ બધા જ સ્વજનોને માત્ર એક શબ્દમાં સમાવીને કવિ કહે છે, કોઈ પ્રિયજન તણા નૈન રડશો નહીં. આમાંથી કોઈ પણ હોય, આ યુવાનનો જે પ્રિયજન હોય, જો એ ખરેખર એનો પ્રિયજન હોય તો એને રોકશો નહીં. કોઈ પ્રિયજન તણા નૈન રડશો નહીં. કોઈ પ્રિયજનની આંખો રડશે નહીં. યુદ્ધ ચડતાને અપશુકન ધરશો નહીં. કોઈ જનાર જતું હોય અને એને વિદાય આપનારની આંખમાંથી જો આંસુ સરે તો એ જનાર માટે અપશુકન કહેવાય. આવી લોકમાન્યતાને કવિએ અહીંયા સ્થાન આપ્યું છે. અને આ યુવાન જ્યારે દેશની મુક્તિ કાજે, દેશને ગુલામીની જંજીરોથી મુક્ત કરવાને માટે, દેશને આઝાદ કરવાને માટે એવી મહેચ્છા સાથે જ્યારે ઘરની બહાર પગ મૂકી રહ્યો છે, ત્યારે એ પ્રિયજનોને કવિ જાણે વિનંતીના સ્વરમાં કહે છે, કોઈ પ્રિયજન તણા નૈન રડશો નહીં, કોઈ પ્રિયજન તણા નૈન રડશો નહીં, યુદ્ધ ચડતાને અપશુકન ધરશો નહીં, કેસરી વીરના કોડ હરશો નહીં. કેસરી વીર, હવે કેસરિયા કરવા તૈયાર થઈ ચૂકેલો એવો કેસરી વીર નરબંકો, અને એના કોડ છે આ દેશને આઝાદ કરવાના, તો આ કોડને તમારે આંખના આંસુઓથી એ કોડને કોઈ હરશો નહીં. કેસરી વીરના કોડ હરશો નહીં, મત્ત યૌવન તણી ગોત કરશો નહીં. આ મત્ત યૌવન, દેશના પ્રેમમાં ઉન્મત્ત થયેલું, મત્ત થયેલું આ જે યૌવન છે, આ યૌવનની ગોત, એની શોધખોળ કોઈ કરશો નહીં. એ જાય છે તો એને જવા દેજો. રગરગિયા રડિયા ઘણું, પડિયા સૌને પાય, લાતો ખાધી લથડિયા, એ દિન ચાલ્યા જાય. કવિ કહે છે, રગરગિયા રડિયા ઘણું. અંગ્રેજોએ આપણા ઉપર કેટલા વર્ષો શાસન કર્યું અને એ અંગ્રેજ અફસરોના કેટલાય અપમાનો, તિરસ્કારો સહન કર્યા. રગરગિયા રડિયા ઘણું, એને કેટલુંય રગરગ્યા, એના પગમાં પડ્યા. રગરગિયા રડિયા ઘણું, ખૂબ અન્યાય થયો, ખૂબ શોષણ થયા.
ખૂબ ત્રાસ આપવામાં આવ્યો આપણને અને એને માટે આપણે એને ખૂબ વિનંતીઓ કરી એમાંથી મુક્ત કરવાને માટે. રગરગિયા એ શબ્દની અંદર જ આપણી કેટલી બધી લાચાર અવસ્થાને કવિ નિરૂપે છે. રગરગિયા, રડિયા ઘણું, કેટલું કરગર્યા, કેટલું રડ્યા. પડ્યા સહુને પાય, બધાના પગે પડ્યા, લાતો ખાધી. પગે પડ્યા તોય આપણને મળ્યું શું વળતા? એ પગની લાતો જ ખાધી આપણે. લાતો ખાધી અને લાત ખાઈને પછી લથડિયા ખાધા. એવી જોરદાર લાતો ખાધી. લાતો ખાધી, લથડિયા, એ દિન ચાલ્યા જાય. હવે કવિને દેખાય છે કે આ દિવસો જાય છે. કવિ આર્ષદ્રષ્ટા કહેવાય છે. આર્ષદ્રષ્ટા કવિની આંખો આ ભવિષ્યને જુએ છે કે હવે આ રગરગવાના, આ પાયે પડવાના, લાતો ખાવાના કે લથડિયા ખાવાના દિવસો જાય છે. એ દિન ચાલ્યા જાય. લાત ખાવા તણા દિન હવે ચાલિયા, દર્પભર ડગ દઈ યુવક દળ હાલિયા. લાત ખાવા તણા દિન હવે ચાલિયા. આ લાત ખાવાના દિવસો હવે પૂરા થયા છે, એ હવે જતા દેખાય છે. શું કામ? તો કે દર્પભેર ડગ દઈ યુવક દળ હાલિયા. દર્પભર, ગૌરવભેર, દ્રઢપણે, નિશ્ચયાત્મક બળથી, ગર્વભેર મસ્તક ઊંચું કરીને, એક બે કે પાંચ 50 નહીં, યુવક દળ ચાલ્યા. યુવકોના દળના દળ મા ભૌમની મુક્તિ કાજે નીકળી ચૂક્યા છે, હાલી નીકળ્યા છે. હાલિયા આપણા સોરઠી લયકામાં કવિ કે દર્પભર ડગ દઈ યુવક દળ હાલિયા, માગવી આજ મેલી અવરની દયા, વિશ્વ સમરાંગણે તરુણ દિન આવ્યા. માગવી આજ મેલી અવરની દયા, અવરની બીજાની દયા માગવી મૂકીને આજે આ યુવાન જે છે એ વિશ્વ સમરાંગણે તરુણ દિન આવ્યા. આ વિશ્વ સમરાંગણમાં જાણે આ યુવાનોના દિવસો આવી રહ્યા છે. હવે આજથી એણે કોઈની દયા યાચવી છોડી દીધી છે.
અણદીઠાને દેખવા અણતગ લેવા તાગ, સતની સીમો લોપવા જોબન માંડે જાગ. આ જાગ શબ્દ છે ને, એ આપણી અધ્યાત્મ સાધના સાથે જોડાયેલો શબ્દ છે. અને કોઈ પણ સાધના હોય, ચાહે એ અધ્યાત્મની હોય કે ચાહે એ વ્યવહાર જગતની કોઈ વસ્તુને પામવાના ને દ્રઢ નિર્ધાર સાથેની એ સાધના હોય, સાધના સાધના છે. એ કઠણ યોગ છે. યુવાનોએ આવી સાધના માંડી છે. અણદીઠાને દેખવા, જે કોઈ દી જોયું નથી, કોઈએ જોયું નથી, એ જોવાને માટે એ નીકળ્યો છે. અણતગ લેવા તાગ, જેને તાગી શકાય એમ નથી, જેને માપી શકાય એમ નથી, જેનું ઊંડાણ, એવા ઊંડાણને તાગવાને માટે એ નીકળી ચૂક્યો છે. સતની સીમો લોપવા જોબન માંડે જાગ. અને આ સતની સીમાને, મર્યાદાને લોપવાને માટે એ લોપીને પણ એ અણતગનો તાગ લેવા નીકળ્યો છે, એણે જાગ માંડ્યો છે. અણદીઠાને દેખવા અણતગ લેવા તાગ, સતની સીમો લોપવા જોબન માંડે જાગ. લોપવી સીમ, અણદીઠને દેખવું, તાગવો અતલ દરિયાવ તળિયે જવું. સાગરને અતલ સાગર કહેવાય, એનો તાગ ન પામી શકાય. આપણે કહીએ એવું કે સાગરનું તાગ ના લઈ શકાય, પણ મોતી તો તળિયે પડ્યા હોય એવું પણ પાછા કહીએ આપણે. એટલે મરજીવા થવું પડે. અણતગનો તાગ લેવાને માટે મરજીવા થવું પડે. એટલે સ્વાતંત્ર્ય મોતી જો આપણને જોઈતું હોય, એ કઈ રીતે મળશે ખબર નથી, પણ એની સીમાને લોપવી પડે તો એ લોપીને પણ એનો તાગ લેવો છે. અને તાગ લેવાના નિર્ધાર સાથે લોપવી સીમ અણદીઠને દેખવું, તાગવો અતલ દરિયાવ. દરિયાનો અતલ દરિયાવ જે છે એને તાગવો છે. તળિયે જવું, એના તળિયા સુધી જવું છે.
ઘૂમવા દિગ દિગંતો શૂળી પર સૂવું. ઘૂમવા દિગ દિગંતો, દિક એટલે દિશા, દિગંત એટલે દિશાઓનો અંત. દરેક દિશાઓ અને દિશાઓના અંત સુધી જવું છે, ક્ષિતિજ સુધી જવું છે, ત્યાં સુધી ઘૂમવું છે, અણદીઠને દેખવું છે, તાગ લેવો છે. જે જોઈએ છે એ પામ્યા પછી જ જંપવું છે અને એને માટે શૂળી પર સૂવું. શૂળી પર સૂવાની તૈયારી છે. શૂળ શબ્દનો અર્થ તો આપણે કાંટો કરીએ અને એટલે કહીએ કે કાંટાની પથારી. મીરાબાઈ કે શૂલી પે સેજ હમારી. કષ્ટદાયક એવી એ સેજ. હકીકતે શૂળી શબ્દ જે છે ને એ લોખંડનો એક સળિયો જમીનમાં રોપેલો હોય અને એની જે ધાર હોય ઉપરની એ એકદમ તીક્ષ્ણ હોય, ધારદાર હોય, એને શૂળી કહેવાય. અને પહેલાંના સમયની અંદર જે ગુનેગારો હોય, ખૂન જેવા ભયંકર ગુનાઓ કર્યા હોય, એને એ શૂળી પર સુવડાવીને એને વીંધવામાં આવતા, એની સજા હતી. એટલે શૂળી, આ યુવાનોએ પણ અહીંયા શૂળી કહેતા કાંટાળો માર્ગ, શૂળી પર સૂવું, કષ્ટદાયક માર્ગે જવું છે અને શૂળી પર સૂવાનું આવે તો ઊંઘ તો નથી જ આવવાની. અને એવો આ જાગ માંડીને આ યુવાનો નીકળી પડ્યા છે. આજ યૌવન ચહે એહ વિધ જીવવું. આ યુગનો યુવાન આવી રીતે જીવવાનું ઈચ્છે છે, જે થવું એ થાય. ઘરે ઘરમાંથી નીકળી ચૂકેલો યુવાન, યુવક દળ હાલિયા. ઘરે ઘરે વીર ગાંધી જગાવો, બારણે બારણે બુદ્ધ. આ યુગનો કવિ આવા આહ્વાનો કરે અને કોઈ એક ગાંધીનું કામ નથી. સ્વાતંત્ર્ય સંગ્રામમાં નામી અનામી 8-10 વર્ષના બાળકોથી લઈને અસંખ્ય માણસોએ સમર્પણ કર્યા છે, શહીદીને વહોર્યા છે. ત્યારે આજે આ સ્વતંત્રતાનું મહાવૃક્ષ ઝૂલી રહ્યું છે.
કવિ આ વાતને આ યુગનો યુવાન અને એનું મનોરાજ્ય કેવું છે, એના મનમાં શું ચાલી રહ્યું છે, શેના કાજે એના ઘટમાં ઘોડા થનગની રહ્યા છે, એની વાત કવિ આ કાવ્યમાં કરે છે. આ કાવ્ય અહીં પૂર્ણ થાય છે. ફરી મળીશું. આભાર.